હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં છો મિત્રો? હવે સવાર સવારમાં ઊભા થઈને ઘઉંમાં પાણી ચાલુ છે અને પાણી વાળવાનું ચાલુ છે અને બેથી એક શેકલા ઉડવાનું કામ ચાલુ છે. શેકલા એટલા કરો ને મિત્રો, વાત પૂછો માં, એટલો જુગાડ કર્યો, અહીં ડબ્બા બાંધ્યા, પછી ઝબલા બાંધ્યા, તોય તે આમ બેસી જાય. જવો, ઓલે પણ હજી બેઠા, એને ઉડાડવા પડશે મિત્રો. હું તમને દેખાડું ક્યાં બેઠા. જો જો, દેખાય મિત્રો? અહીંયા તારે બેઠા મિત્રો. આમ જોવો તો ખરા તમે, આ શેકલા આમ ગમે એટલો જુગાડ કરો ને, તમારી પાસે કઈ જુગાડ છે એવું કઈ કે શેકલા ભાગી જાય એવું કઈ જુગાડ હોય તો કમેન્ટ કરજો મિત્રો, કે શેકલા ઉડી જવા તો. અને આ બાજરી જો મિત્રો, પાછળ તમે જોઈ શકો છો, પાકવા ઉપર આવી ગઈ છે. અંદાજે કદાચ હવે પંદર દી કે મહિનો ઊભી રહેશે. જો જો, આ શેકલા કાં બેઠા જો તો. આ તાણિયામાં ઠેલી ટેંગી એવું બધું કર્યું મિત્રો, એટલો મોટો પવન સરખો ફરે. અને આમ જો મિત્રો, બાજરી પાકવા આવી ગયેલી છે ફૂલે ફૂલ. ને આમાં લોમડી જો જો, એ લોમડી ક્યાં જા? બસ મિત્રો, લોમડી પણ આંટા મારે. આમ જોવો, શેકલા મારે યાર ઉડાડવા આવે છે મિત્રો. આનું નામ લોમડી છે મિત્રો. આ તમને વિડીયોમાં કાલે દેખાડી નહીં હોય પણ દેખાડી દઉં. બે કૂતરી છે, એક ઘેરે છે અને એક અત્યારે અહીંયા છે, હું તમને દેખાડી દઉં. એટલે કહેવાનું એમ કે કૂતરો મસ્તનો છે. જુઓ, શું છે લોમડી? હાલ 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 ભાઈ, હાલ ઘરે ભગાલો, હાલો ભાગો, હાલો હાલ. જાતું નહીં એમ જો તો નખરા કરે. હક હક, હાલો બીજો તા શું કરે છે મિત્રો? નાટક બહુ કરે લોમડી મિત્રો. અને આજ તમને જો વાડીમાં આંટો મારવા આવ્યો હતો ખાસ કરીને એટલામાં, અને શેકલા ઉડાડવા આવ્યો હતો, પાણી ચાલુ છે. અને મિત્રો, જવાનું છે આપણે કામે મિત્રો. એ કાલના વ્લોગમાં તમને બતાવી ક્યાં કામે જવાનું છે અને શું કરવાનું છે. એટલે આમાં તો એક એક પાણી વાળવાનું છે, બીજું કંઈ કામ નથી, એટલે આપણે કામે જવાનું છે. અને આજે કામે જાઉં છું મિત્રો. અને આગલા વ્લોગમાં તમને દેખાડી કે ક્યાં કામે જવાનું છે. જો, આવો કંઈક જુગાડ કર્યો હતો, મેળો બનાવ્યો હતો નાનો એવો, અને એ મેળો બેડો બની ગયો મિત્રો. અને કામે જવાનું છે ને મિત્રો, ના શું કરવાનું છે ખબર? આપણે ડુંગળી આવે ને ડુંગળી કીબલ બને ને એ બધું લેવાનું છે, એ તમને હું દેખાડી આગલા બ્લોગમાં. અને વિડીયોમાં મિત્રો નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને આ વિડીયો પેલા ટુકડા ટુકડા આવશે મિત્રો, ભાઈ આગળ લોંગ વિડીયો આપણે કરી નાખવાના છે, કેમ કે કામ હોય એટલું બધું મિત્રો, એટલે વિડીયો ખાસ એવા બનાવી ન શકી. પણ તોય મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો, ભાઈ સાહેબને આપણે મજા આવી જાય મિત્રો વિડીયો તો તો. અને તો આગળ પણ ઘર છે મારું, ના પાણી એમાં તો એક પગું છે મિત્રો, દેખાતું નથી. અને મળીએ મિત્રો નવા બ્લોગમાં. Bye bye.